કચ્છ પર્વતો, સમુદ્ર કિનારો, અનોખું કહી શકાય તેવું સફેદ રણ, સરહદો સહિતની વિશેષતાઓ સાથે કુદરતી સૌંદર્ય ધરાવે છે. પ્રવાસન ક્ષેત્રે કચ્છનો વિકાસ વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને ભગીરથ પ્રયાસોનું પરિણામ છે. આજે ધોરડો એ વૈશ્વિક વિકાસ પ્રવાસનનું કેન્દ્ર બન્યું છે ત્યારે કચ્છના પ્રવાસનના મોરપીંછમાં વધુ એક પીંછું ઉમેરાયું છે. તાજેતરમાં મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધોરડો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો નો શુભારંભ કરાવ્યા બાદ કચ્છી સંસ્કૃતિની ઝલક દર્શાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. આ તકે ધોરડો ખાતેથી કચ્છની ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને સંબોધતા મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે, વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાતે વિકાસની હરણફાળ ભરી છે. ટુરિઝમ ક્ષેત્રે ગુજરાતે કરેલા વિકાસ અને તેજ રફતારની ચોમેર ચર્ચા છે. ફકરો ધોરડો ખાતે શરૂ થયેલો કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પ્રવાસીઓ માટે આકર્ષણનું નવું કેન્દ્ર બની રહેશે. હાલમાં જ United Nations World Tourism Organization દ્વારા ધોરડોને અપાયેલ બેસ્ટ ટુરિઝમ વિલેજના સન્માનનો આનંદ સાથે ઉલ્લેખ કરતા તેમણે ઉમેર્યું હતું કે, વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ ધોરડો આજે વિશ્વ પ્રવાસનના વૈશ્વિક નકશે કાયમ માટે અંકિત થઈ ગયું છે. ફકરો છેલ્લા બે દાયકામાં કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે થયેલી કામગીરી અને પ્રવાસીઓની સતત વધતી સંખ્યાના કારણે કચ્છના અર્થતંત્રને વેગ મળ્યો છે અને પ્રવાસન કચ્છના હજારો લોકોને રોજગારી આપી રહ્યું છે. બે દાયકા પહેલા ટુરિઝમના નકશામાં ગુજરાતનું ક્યાંય નામ નહોતું. ફકરો. રણોત્સવ સહિતની પહેલના કારણે શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશીના પરિણામે શરૂ થયેલા આ ઉત્સવમાં વર્ષ બે હજાર બાવીસમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખ જેટલા પ્રવાસીઓએ તેની મુલાકાત લીધી છે. જ્યારે ચાલુ વર્ષે એક પોઈન્ટ પંચોતેર લાખ પ્રવાસીઓ તેનો આનંદ લઈ ચૂક્યા છે. કચ્છનું રણ વિશ્વ પ્રવાસના તોરણ સમાન બન્યું છે, જ્યારે રણોત્સવ ગ્લોબલ ટુરિઝમનું સ્પોટ બની ગયું છે.